સૌપ્રથમ આપ સૌને દિવાળીના પાવન તહેવારની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે આ વિડીયોમાં ધનતેરસના દિવસે માતા લક્ષ્મીજીની પૂજા કેવી રીતે કરવી, કયા છે શુભ મુહૂર્ત અને શું ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ એ વિશે જાણશું. સૌ પ્રથમ પૂજા માટે ઘરને સારી રીતે સાફ કરી લો, ખાસ કરીને ઘરનો ઉત્તર પૂર્વ દિશાનો ખૂણો શુદ્ધ રાખો. સાંજે શુભ મુહૂર્તમાં ઘરના પ્રવેશદ્વારે અને પૂજા સ્થળ પર દીપ પ્રજ્વલિત કરો. પૂજા માટે એક પાટિયું મૂકી તેના પર લાલ કે પીળો કપડો પાથરો. તે પર માતા લક્ષ્મીજીનું ફોટો અથવા પ્રતિમા સ્થાપિત કરો. તેમની બાજુમાં કુબેર દેવ અને ધન્વંતરી દેવનું ફોટો રાખો. કલશ સ્થાપિત કરો. તેમાં પાણી, સુપારી, સિક્કા અને કેસર નાખો અને ઉપર નાળિયેર રાખો. હવે ઘીના દિયા પ્રગટાવો. એક દીવો માતા લક્ષ્મીજી માટે, બીજો યમદીપ તરીકે ઘરના બહાર દક્ષિણ દિશામાં મૂકો. હવે ફૂલ, ચોખા, હળદર અને ચંદન અર્પણ કરો. ત્યારબાદ માતા લક્ષ્મીજીની આરતી કરો અને નીચેનો મંત્ર બોલો: ઓમ મહાલક્ષ્મ્યૈ નમઃ. પૂજા પૂર્ણ થયા બાદ પરિવાર સાથે ધનતેરસની દીપ આરતી કરો. આ દિવસે ચાંદીનો સિક્કો, ધાતુની વસ્તુ અથવા પિત્તળનું બર્તન ખરીદવું શુભ માનવામાં આવે છે. આ રીતે શ્રદ્ધા અને ભક્તિથી કરેલ આ દિવસે ચાંદીનો સિક્કો, ધાતુની વસ્તુ અથવા પિત્તળનું બર્તન ખરીદવું શુભ માનવામાં આવે છે. આ રીતે શ્રદ્ધા અને ભક્તિથી કરેલી પૂજા માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે અને ઘરમાં ધન સુખની વર્ષા કરે છે. જય લક્ષ્મી માતા. સલામ.